તો ગાઈસ, આપણે જતા હતા રસ્તે રસ્તે આપણા કામથી અને આજ છે શનિવાર, તો થઈ ગયા બજરંગ બલી બાપાના દર્શન. તો ફાઇનલી ગાઈસ, શેડનું કામકાજ થઈ ગયું છે ઓલમોસ્ટ પૂરું. અંદર જ લાવી દીધી રાજુભાઈ સાઈડે પકોડી. ના છે આપણે શેડનો બહારનો લુક. તો ગાઈસ, ફાઇનલી થાંભલાનું કામકાજ આપણું પતી ગયું. એક, બે, ત્રણ, ચાર, ચાર ચાર થાંભલા નાખી દીધા અને અહીંયા બનાવવો પડે છે આપણો શેડ. એના ઉપર હવે નાખવાની છે નેટ. પેલી દુકાનનું કામકાજ પતી ગયું, હવે આનો ચાલુ કરવાનું છે. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારે એક નવા બ્લોગની અંદર. થઈ ગયું તો બહુ મોડું અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે થોડો મોડો. તો આશા કરું છું તમે બધા મજામાં જ હશો ને અમે પણ એકદમ મજામાં જ છીએ. તો આપણે બ્રશ બીજું કરી લીધું ને બ્રશ બીજું કરી ચા બીજું પણ પી લીધું છે. તો દુકાન કંઈ જવાનું નથી. તો ગેસ ફાઇનલી વાગી ગયા નવ. નવ વાગે હવે આપણે જવાનું છે એક નેટ લેવા માટે, કેમ કે બીજી દુકાને શેડ બનાવવાનું કામકાજ ચાલુ છે, તો ત્યાં નેટ નાખવાની છે. જઈએ ફટાફટ નેટ લેવા માટે. માહી નહીં, તમે શેમ્પુ નાખવા નાખજે, મોઢામાં નખાવી પડી. લે હે, તારે આવું છે દવાખાને?
ચા.
ચલ
આ કાકા તીતો રમલ આબા માં બેઠું.
ચલ.
ઉલું બેઠું.
એટલે આ કબૂતરથી થોડો થઈ ગઈ.
ઈ નહીં, ઉલું બેઠું.
મારી શું થઈ?
હે તડકો.
છોકરા અહીંયા બધા રમે હેરા.
સકટેટી લે.
હે
સકટેટી લે.
હાલ પણ ને આવું, હું મોડો આવીશ. આવું એટલે લેતો આવીશ.
સકટે લકી નો.
છકર ટેટી લાવશું.
સકટેટી લા.
તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે ફટાફટ દુકાને, લઈ આવીએ નેટ અને શેડની કરી તૈયારીઓ. કેમ કે એક દુકાને શેડ થઈ ગયો છે તૈયાર, એક દુકાને શેડ બનાવવાનું કામકાજ હજી બાકી છે. તો જઈએ ફટાફટ. તો ગાઈસ, આપણે જતા હતા રસ્તે રસ્તે આપણા કામથી અને આજ છે શનિવાર, તો થઈ ગયા બજરંગ બલી બાપાના દર્શન. તો ચલો જઈએ ફટાફટ આપણે આપણા કામે. તો ફાઇનલી ગાઈસ, શેડનું કામકાજ થઈ ગયું છે ઓલમોસ્ટ પૂરું. અંદર જ લાવી દીધી રાજુભાઈ સાઈડે પકોડી. ના છે આપણે શેડનો બહારનો લુક અને આ છે અંદરનો ભાગ.
આ પ્રકારનું કંઈક લાગે છે. તો ફાઇનલી ગાઈસ, આપણે શેડનું કામકાજ થઈ ગયું પૂરું. એક દુકાનનું કામકાજ થઈ ગયું છે ઓલમોસ્ટ પૂરું. હવે જવાનું છે પેલી દુકાને, ત્યાં પણ શેડ બનાવવાનું બાકી છે. તો જઈએ અહીંથી હવે ફટાફટ પેલી દુકાને. તો ગાઈસ, ફાઇનલી થાંભલાનું કામકાજ આપણું પતી ગયું. એક, બે, ત્રણ, ચાર, ચારે ચાર થાંભલા નાખી દીધા અને અહીંયા બનાવવો પડે છે આપણો શેડ. એના ઉપર હવે નાખવાની છે નેટ. પેલી દુકાનનું કામકાજ પતી ગયું, હવે આનો ચાલુ કરવાનું છે. નાખી દેવાના ઉપર ફટાફટ નેટ. તો ફાઇનલી ગાઈસ, આપણે શેડ ઉપર નેટ બીજું નાખી દીધું ને ત્રણ સાઈડથી નેટ બંધાઈ ગયું છે ને એક સાઈડથી નેટ બાંધવાનું છે બાકી, પણ થઈ ગયું છે બહુ મોડું. તો ચલો જઈએ ફટાફટ ઘરે. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ઘરે. શું કરે, રોટલા બનાવે તું? જઈ જઈ નહીં,
સાહેલી.
તને ઊંઘ નહીં આવતી? તો ચલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે તૈયાર, તો ફટાફટ હવે જમી લઈએ. તો ફાઇનલી ગાઈસ, ખાવા બીજું આપણે ખાઈ લીધું ને, વાગી ગયા છે નવ અને ઠંડી લાગી, સ્વેટર બીજું પણ પહેરી લીધું નહીં. તો આજનો બ્લોગને કરીએ છીએ આપણે પૂરો. અને જો તમને આજનો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા બ્લોગની સાથે.